તો ચલો થોડી ફેરવીને તમને બતાવું સાયકલ. થોડી ભંગાર થઈ ગઈ છે એટલે ફેરવામાં એવી લાગે છે. બાકી હું પેલા સાયકલ જ ફેરવતો હતો, મજા આવતી સાયકલ. કેમ છો? સ્વાગત છે તમારું ફરી એક નવા બ્લોગ્સમાં. તો મિત્રો, અત્યારે હું જસ્ટ સવાર સવારમાં નહીં ધોઈ, ફ્રેશ થઈ અને કમ્પ્લીટ થઈ અને આજે જાઉં છું બેંકમાં, થોડું કામ છે એટલા માટે નીકળ્યો છું. હાલ અહીંયા રસ્તામાં ઊભો છું. હવે અહીંયાથી જ આપણે અહીંયા થોડુંક નજીક જવાનું છે, લગભગ 6-7 કિલોમીટર જેવું છે, ત્યાં આપણે જવાનું છે અને ત્યાંથી આપણે બેંકની અંદર થોડું કામ છે એટલા માટે જઈએ છીએ. તો જલ્દી જલ્દી અત્યારે નીકળીએ. હાલ તો જસ્ટ રસ્તામાં છું, અહીંયા તમે જોઈ શકો છો. તો બેગ પણ મેં લીધી છે સાથે બેંકની. તો થોડું લાંબુ કામ છે બેંકની અંદર, પણ થોડી વારમાં થઈ જાય એવું કામ છે, એટલે જલ્દી જલ્દી આપણે ત્યાંથી ફટાફટ પાછા ઘરે આવીશું. તો ચલો જલ્દી જલ્દી આપણે અહીંયાથી નીકળીએ સવાર સવારમાં. પરંતુ એ પહેલાં તમે જો ચેનલ પર ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી સાથે બેલ આઇકન પ્રેસ કરી દેજો અને ડિસ્ક્રિપ્શનની અંદર મેં લિંક આપેલી છે, તો ઇન્સ્ટાગ્રામને પણ ફોલો કરી લેજો, બરાબર? તો ચલો જલ્દી જલ્દી નીકળીએ. તો આવી ગયો છું હું કડાણા બ્રિજ પર. તો તમે અહીંયા જોઈ શકો છો, આ છે કડાણા બ્રિજ. તો આ છે કડાણા બ્રિજ અને આગળ તમે ગાડીની લાઈન જોઈ શકો છો, બાઈકો એટલી બધી ફૂલ સ્પોર્ટ્સમાં છે કે નહીં તો ખબર ના પડે. તો અહીંયા તો ટ્રાફિક પણ બહુ છે. ફાઇનલ આવી ગયો છું ઘરે અને ત્યાંથી કામ પતાવીને સીધું જલ્દી જલ્દી ઘરે આવ્યો. હવે ઘરે આવીને આપણે કામ કરવાનું છે. શું કામ કરવાનું છે? તો એક આપણી ભેંસને દવા કરાવવાની છે, તો ડૉક્ટર બોલાવ્યો છે, તો ડૉક્ટર પણ આવે છે અને એક ભેંસને આપણે કૃત્રિમ નિદાન કરાવવાનું છે, તો એ પછી આવે પણ એક એઆઈ કર્મચારી પણ આવે છે. તો ચલો જલ્દી જલ્દી આપણે ઘરે કામ કરીએ. પહેલાં તો સૌથી પહેલાં કપડાં ચેન્જ કરી દઈએ. મસ્ત બંને પશુની દવા થઈ ગઈ છે અને હવે હું તમને બતાવીશ આજે મારી સાયકલ. તો સાયકલ કેવી છે? તો હું એ સાયકલ લઈને પહેલાં ભણવા માટે જતો હતો, તો એ સાયકલ હું તમને બતાવીશ કે મારી પાસે કઈ સાયકલ છે. અત્યારે તો બાઇક છે, પણ પહેલાં સાયકલ યુઝ કરતો હતો, એ સાયકલ પણ હું તમને બતાવીશ. તો ચલો બતાવું સાયકલ કેવી હતી અને શું. તો મિત્રો, તમે અહીંયા જોઈ શકો છો, આ છે મારી સાયકલ. તો સાયકલ બહાર કાઢીને બતાવીશ. ચલો જોઈ શકો છો, આ છે મારી સાયકલ. આ સાયકલ લઈને હું ભણવા માટે જતો સ્કૂલમાં. તો જોઈ શકો છો, પહેલાંના જમાનામાં આવી સાયકલો આવતી હતી, કંઈક આ પ્રકારની આવી સાયકલો. તો બસ આ જ રીતના હું સાયકલ ફેરવતો હતો. હું પણ થોડીક સાયકલ ફેરવી તમને બતાવીશ. જોઈ શકો છો. તો ચલો થોડીક ફેરવીને તમને બતાવું સાયકલ.
થોડી ભંગાર થઈ ગઈ છે એટલે ફેરવામાં એવી લાગે છે. બાકી હું પેલા સાયકલ જ ફેરવતો હતો, મજા આવતી સાયકલ. એટલે મસ્ત નાહીને આવી ગયો છું અને હવે થઈ ગયો છે ડેરીમાં જવાનો ટાઈમ, એટલે હવે જલ્દી જલ્દી આપણે કપડાં પહેરી અને સીધા જઈશું ડેરીમાં.